હજુ તો વિદ્યાર્થીઓ બસમાં ચડી રહ્યા છે, દેખાય છે, તો પણ કંડક્ટરના કહેવા પર બસવાળાએ બસ ઉપાડી દીધી. હવે આમાં જો કોઈ બાળકને કંઈ થઈ ગયું હોત તો જવાબદારી કોણ લેત? એ ડ્રાઈવર જેને બસ ચલાવી દીધી કે પછી એ કંડક્ટર જેના કહેવા પર બસ ચલાવવામાં આવી? વડોદરામાં ST બસના ડ્રાઈવર અને કંડક્ટરની આ ઘોર બેદરકારી સામે આવી છે, જેણે વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂક્યા હતા. આ ઘટના વડોદરાના પાદરા જંબુસર રૂટ પર કુરાલ ગામ પાસે બની હતી, જ્યાં વિદ્યાર્થીઓ બસમાં બેસી રહ્યા હતા. તે જ સમયે મહિલા કંડક્ટરે બસ ઉપાડવાનો આદેશ આપ્યો અને ડ્રાઈવરે બસ હંકારી મૂકી. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ બસમાં ચડે તે પહેલા જ બસ આગળ વધી રહી છે. આ બે જવાબદાર કૃત્યને કારણે અનેક વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાયા હતા. સવાલ એ પણ થાય છે કે જો કોઈ વિદ્યાર્થી બસની નીચે આવી ગયું હોત તો તેની જવાબદારી કોની હોત? શું આ બેદરકારી બદલ ST વિભાગ દ્વારા કોઈ કડક પગલાં ભરવામાં આવશે કે નહીં? આ વિડીયો જોયા બાદ દરેક માતા પિતાના મનમાં પણ એક જ સવાલ ઉઠી રહ્યો છે કે બેદરકારી માટે જવાબદાર કોણ, અને લોકોએ બે જવાબદાર મહિલા કંડક્ટર સામે કડક કાર્યવાહીની પણ માંગ કરી છે.